જે આ પાલનપુરની Mithivav છે, જે રાજા સિદ્ધરાજસિંહના માતા મીનલ દેવીએ 700 વર્ષ પહેલા બનાવી હતી. આજે આ જે Mithivav છે તેની દુર્દશા કેવી છે તમને દ્રશ્યોમાં બતાવવાના પ્રયાસો કરીશું કે જે Mithivav એક સમયે અહીંયાથી આખું પાલનપુર મીઠું પાણી પીતું હતું, પરંતુ આ Mithivav તંત્રના પાપે એવી દુર્દશા થઈ છે કે આજે ગંદકીમાં ગરકાવ થઈ ગઈ છે. અહીંયા સાથે તમને બીજું બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીંયા જે Mithivav બનાવવા માટે જે કલાત્મક કોતરણીઓ પણ જે કરેલી હતી તે અત્યારે પણ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. ઠેર ઠેર આ કંડરાયેલી જે કોતરણીઓ છે, એક સમયની જે શોભા હતી જે આજે ખંડેર હાલતમાં છે. યાની કે જે કહી શકાય કે અહીંયા તંત્રના પાપે આ Mithivav આજે ઐતિહાસિક પન્ના ઉપર તો ભલે એક મોટું નામ ધરાવતી હોય, પરંતુ હકીકતમાં અહીંયા કંઈક અલગ જ છે. એટલે કહી શકાય કે જે અહીંના સ્થાનિક લોકો આ મીઠી વાવને રાણકી વાવ જેવી જ ફરી તેને બનાવવામાં આવે તેવું ઈચ્છી રહ્યા છે, પણ તંત્ર આ બાબતે ક્યારે જાગે છે તે જોવું રહ્યું. અયુબ પરમાર, ETV Bharat, Banaskantha.
આ Mithivav પાલનપુરમાં એક રમણીય અને જોવાલાયક સ્થળ છે. મીઠીવાવમાં જ્યારે ત્યારે એટલું બધું પાણી ભરાતું હતું કે લોકો આજુબાજુના લોકો પાણી પીતા હતા. એટલે કહેવાનો મતલબ કે Mithivav એક પીવાના પાણીનો એક સ્ત્રોત હતો. અત્યારે જોવા જઈએ તો કશું નથી એમ. લોકો પાણી માટે વલખા મારે આવી ગરમીના. અમારી તો એક જ સરકારને રજૂઆત છે કે આ મીઠીવાવને રાણકી વાવ જેવી બનાવવામાં આવે, લોકો અહીંયા જોવા આવે અને આ મીઠી વાવની જે સુંદરતા છે, હકીકતની જે સુંદરતા છે એ પાછી અમને જોવા મળે. અમારા વિસ્તારના લોકો ઘણી વખત અહીંયા સાફ સફાઈ કરી છે. અમારા આગેવાનના સીતાભાઈ કાદરી સાહેબ જે ઘણી વખત લોકોના પ્રેસની અહીંયા લાવ્યા છે, સરકારને પણ એમને ઘણી વખત આંખો ખોલી છે કે ભાઈ આ વાવડી અમારા વિસ્તારની જે રોનક છે એ રોનકને અમે પાછી લાવવા માગીએ છીએ. અમારે તો સરકારને એક વિનંતી છે કે જે રાણકી વાવની જેટલી પણ અત્યારે જે લોકો જે દૂર દૂરથી જોવા આવે છે અને જે પ્રખ્યાત થઈ છે એવી એનાથી થોડા અંશોમાં પણ અમારી વાવડીનું કંઈક થાય એવી અમારી વિનંતી છે.
પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ Mithivav એ આપણી ખૂબ જ પુરાણી ધરોહર છે અને ઘણા સમયથી પાલનપુર નગરપાલિકા એનો જે પણ કહેવાય ને સાફ સફાઈથી લઈને તમામ પ્રકારની એ વ્યવસ્થા હતી, પણ પરંતુ પાછલા ઘણા સમયથી પુરાતત્વ વિભાગે એને દત્તક લીધેલી છે અને હાલ પુરાતત્વ વિભાગ દ્વારા એની જાળવણી કરવામાં આવે છે.
પાલનપુરમાં આવેલી આ ઐતિહાસિક ધરોહર 700 વર્ષ જૂની છે અને નબળી નેતાગીરી અને નબળા વહીવટના કારણે આજે જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. અને ખરેખર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, આજે અન્ય જગ્યાએ જ્યારે ભાજપ શાસિત રાજ્યોના અંદર ઐતિહાસિક ધરોહરની જાળવણી લેવામાં આવે છે, તો પાલનપુર પણ એક ભાજપ શાસિત નગરપાલિકા અને ભાજપ શાસિત રાજ્ય છે, તો ભાજપ શાસિત રાજ્યના અંદર આની કેમ અવગણના કરવામાં આવે છે? ઐતિહાસિક 700 વર્ષ પુરાણી આ ધરોહર આજે અમે સ્થાનિકો છીએ, અમને અહીંયા જોઈએ છે તો અમને દુઃખ થાય છે કે અન્ય જગ્યાએ થતું હોય તો અમારી જગ્યાએ કેમ થતું નથી? અનિકેત ઠાકર ધારાસભ્યશ્રીએ પણ એક વિશ્વાસ આપ્યો છે અને અમે એ વિશ્વાસ પર ચાલીએ છીએ. દરેક વખતે અમને અહીંયા એક વિશ્વાસ જ આપવામાં આવે છે, કામ થતું નથી. માત્ર ને માત્ર સ્થાનિકો અહીંની રખોપું કરે છે, કારણ કે અમારી ધરોહર છે, અમારું છે, કારણ કે એટલા માટે અમને કરવામાં આવે છે. આટલી મોટી ઐતિહાસિક ધરોહરો છે અને હાઈવે પરને ત્યાં બોર્ડ મારો છે કે જોવાલાયક સ્થળો, જ્યારે જોવા માટે લોકો આવે છે ત્યારે અમારી મજાક કરે છે. એટલે બે હાથ જોડીને વિનંતી છે કે સરકારશ્રી આ બાબતે ગંભીરતા દાખવે અને અમારી મીઠી વાવને ફરીથી રિનોવેશન રાણકી વાવની જેમ કરાવે.